Surendranagar જિલ્લાની અંદર એક કલાકમાં જ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો, જેને કારણે શહેર અને આસપાસના વિસ્તારોની અંદર ભારે વરસાદ નોંધાયો, જેને પરિણામે જિલ્લાના વઢવાણ, ચુડા, લીંબડી, ચોટીલા અને લખતર સહિતના તાલુકાની અંદર સાર્વત્રિક વરસાદે જનજીવનને અસર કરી છે. વરસાદથી સુરેન્દ્રનગરની ત્રીસથી વધુ સોસાયટીની અંદર પાણી ભરાયા. સુરેન્દ્રનગર વિસ્તારની અંદર અત્યારે વરસાદી માહોલ બરાબર જામી ગયો છે અને ચુડાની અંદર ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે, જેમાં ત્રીસથી વધુ સોસાયટી છે શહેરની, તેની અંદર અત્યારે વરસાદી પાણી ભરાયા હોય તેવી સ્થિતિ સર્જાય છે, જેમાં વરસાદ વરસતાની સાથે જ મગફળી અને કપાસના વાવેતરને ફાયદો થશે, જેને લઈને ખેડૂતોની અંદર અત્યારે હાશકારો પણ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા ફઝલ વધુ વિગતો સુરેન્દ્રનગરથી લાઈવમાં આપી રહ્યા છે. ફઝલ, અત્યારે સુરેન્દ્રનગરમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ચુડાની અંદર વરસ્યો છે, અનેક સોસાયટીની અંદર વરસાદી પાણી ભરાયા છે, રહીશો ત્રાહિમામ પોકારશે, પરંતુ ખેડૂતો માટે અહીંયા ક્યાંક સારા સમાચાર છે. તેમની જે મુલાતો છે મગફળી, કપાસ, તેને અત્યારે ફાયદો થાય તેવો વરસાદ આ કહી શકાય. શું છે સ્થિતિ ત્યાંની?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં બપોરના સમયથી વાતાવરણમાં પલટો આવ્યો છે અને છેલ્લી બે કલાકથી સુરેન્દ્રનગર જિલ્લાના આઠ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જેમાં ચુડામાં સૌથી વધુ ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે. આ ઉપરાંત વઢવાણમાં પણ બે ઇંચ જેટલો વરસાદ વરસતા હાલમાં સુરેન્દ્રનગર શહેરની ત્રીસ થી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે ફરી એક વખત સવાલ ઉઠ્યા છે. અહીંના સ્થાનિક લોકો છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને દર વખતે પ્રી મોન્સૂન કામગીરી પાછળ કરોડો વપરાતા હોય છે, પરંતુ પરિસ્થિતિ કઈ અલગ જ હોય છે. અત્યારે પણ ત્રીસ થી વધુ સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે, કેવી પરિસ્થિતિ?
અત્યારે સુરેન્દ્રનગરની અંદર આટલો વરસાદ આવવા છતાં, કરોડો રૂપિયા આ સરકારે રાખવા છતાં કોઈ પણ ભૂગર્ભ ગટરની અંદર પાણી જતું નથી, પાણી જવાની કોઈ વ્યવસ્થાનો ભાગ નથી. અને આજે તમે સુરેન્દ્રનગરની દરેક સોસાયટીની અંદર જુઓ, આમ દાળબીન સોસાયટી છે, મુરચંદ છે, ગુડવેલ છે, વઢવાણ સિટી છે, દરેક સોસાયટીની અંદર એટલા પાણી ભરાઈ ગયા છે કે માણસના ઘરમાં આવવાની શક્યતા છે પાણીની. પણ આ કામગીરી આગળ જે પૈસા નાખ્યા છે, મ્યુનિસિપાલિટીને અગાઉ આની વ્યવસ્થા કરવી જોઈએ, અગાઉ બધી વ્યવસ્થાનો ભાગ બનાવવો જોઈએ, તો જ આ પાણી નીકળે. અત્યારે તલાવ ભરાય પાણી કાઢવા આવે એ કોઈ પાણીનો મિનિંગ નથી અને પબ્લિકને હેરાન થવાનું કામગીરી છે. તાત્કાલિક ધોરણે આ સરકાર પાણી કાઢવા માટેની વ્યવસ્થા કરાવે.
ખાસ કરીને કે રાત નજીકનો અંડરબ્રિજ છે તે ફરી એક વખત બંધ કરવામાં આવ્યો છે. પ્રી મોન્સૂન કામગીરી પાછળ ત્રણ કરોડનો ખર્ચ કર્યો છે. શહેરની હાલત બદતર થઈ ગઈ છે. શું કહેશો એ મામલે, ક્યાં વપરાયા ત્રણ કરોડ?
આ ત્રણ કરોડ નાખ્યા એ પાણીમાં જ ગયા છે. સરકારે આની કોઈ પ્લાન બનાવ્યું નથી, પાણીની વ્યવસ્થા કરી નથી, ક્યાંથી જાય અને વગર જોઈએ એમને એમ સીધું એમની વ્યવસ્થા માટેની ગટર બટર કોયદા વગરનું પ્લાન બનાવી અને પુલ બનાવી નાખ્યો છે વચ્ચે. આ ઘટનાની અંદર દર ચોમાસે અવારનવાર આ જ મુશ્કેલી પડે છે. તો આની સુવિધા પણ કરવી જોઈએ અને ત્યાંથી જે કઈ ગટર નખાતી હોય ગટર અને પાણી જવાની વ્યવસ્થા કરવી જોઈએ.
ખાસ કરીને કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો દેખાશે. સુરેન્દ્રનગર શહેરમાં જે વરસાદ વરસવા પામ્યો છે જેને લઈને સુરેન્દ્રનગર શહેરની અનેક સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ચુક્યા છે. વાહન ચાલકો ભારે પરેશાનીનો સામનો છે તે હાલ કરી રહ્યા છે. સુરેન્દ્રનગર શહેરની ત્રીસ થી વધુ સોસાયટીઓમાં, ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરની એસી ફૂટ રોડ ઉપર આવેલી સોસાયટીઓ, દાલમિલ રોડ વિસ્તારમાં આવેલી સોસાયટીઓ તેમજ જે જૂના જંકશન વિસ્તારમાં આવેલી સોસાયટીઓ છે, રતનપર બાયપાસ રોડ ઉપર આવેલી સોસાયટીઓ છે, ત્યાં પાણી ભરાઈ ચુક્યા છે. બે ઇંચ વરસાદમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઉભા થયા છે અને ત્રણ કરોડ જે ખર્ચ કર્યો તે પણ પાણીમાં જતો રહ્યો હોય તે પ્રકારના આક્ષેપો છે તે હાલ જનતા છે કરી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર, સાયલા, ચોટીલામાં પણ એક ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે. શહેરીજનો ત્રસ્ત છે, ત્યારે બીજી તરફ ખેડૂતોને જે કપાસિયા, મગફળી જેવા પાકોનું વાવેતર કર્યું છે તે તેના માટે આ કાચું સોનું વરસ્યું હોય તે પ્રકારનો વરસાદ છે. શહેરીજનો પરેશાન બની રહ્યા છે, પરંતુ ખેડૂતોમાં ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે, કારણ કે જે ખેડૂતો છે તેમના દ્વારા ચાર પોઈન્ટ દસ લાખ હેક્ટર જમીન ઉપર વાવેતર કરવામાં આવ્યું છે અને આ વાવેતર સફળ થવાના હાલ એંધાણ દેખાઈ રહ્યા છે. ત્યારે હાલના તબક્કામાં આ ખેડૂતો માટે કાચું સોનું સમાન વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ શહેરીજનો માટે આફતરૂપી વરસાદ સાબિત થયો છે અને હજુ પણ વરસાદ ચાલુ છે. ત્યારે ભારે વરસાદની આગાહી આગામી ત્રણ દિવસ પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
જી ફઝલ, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપ.